શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો. ઉત્તરાયણ, મકરસંક્રાંતિ. તો સૌ પ્રથમ જાણીએ તો કે મકરસંક્રાંતિ કેમ કહીએ છીએ? આ દિવસથી બધા કમૂરતા કેમ ઉતરી જાય છે અને મુહૂર્તો બધા ચાલુ થઈ જાય છે? સારા મુહૂર્તો આપણે એ દિવસથી પ્રારંભ થાય છે. ત્રીજું જોઈએ કે દર્શક મિત્રો, કે એવું થાય આપણને કે આપણા સનાતન ધર્મમાં, હિન્દુ ધર્મમાં બધાય તહેવારો આપણા મુજબ આવે છે, પણ આ ઉત્તરાયણનો તહેવાર અંગ્રેજી કેલેન્ડર મુજબ 14મી જાન્યુઆરીએ જ કેમ આવે છે? આ બધાની માહિતી આપણે આજે જોઈએ. તો સૌથી પહેલું તો સૂર્યનું મકર રાશિમાં ભ્રમણ એટલે મકરસંક્રાંતિ. સૂર્યનું વર્ષ દરમિયાન બારે રાશિમાં ભ્રમણ હોય છે, મેષ રાશિથી મીન રાશિ સુધી. જ્યારે સૂર્ય શનિની મકર રાશિમાં સૂર્ય તારીખ 14મી જાન્યુઆરીએ આવે છે અને આ વર્ષે પણ 14મી જાન્યુઆરી 2025ને મંગળવારે સવારે 8:54થી પ્રારંભ થશે મકર રાશિમાં, જે તારીખ 12 ફેબ્રુઆરી 2025ને બુધવારે રાત્રે 9:54 સુધી એ રહેશે અને રાત્રિએ 9:55થી સૂર્ય શનિની કુંભ રાશિમાં પ્રવેશ કરશે. એટલે આ સમય જે પહેલાંનો કીધો 14મી જાન્યુઆરીથી 12મી ફેબ્રુઆરી સુધીનો, એ મકર રાશિમાં સૂર્યનું ભ્રમણ રહેવાને કારણે આ સમય જે છે એ મકરસંક્રાંતિ કહે છે. સૂર્યનું મકર રાશિનું ભ્રમણ એ મકરસંક્રાંતિ. હવે આ સમય આપણા સનાતન ધર્મમાં જોઈએ તો માઘ સ્નાનનું શરૂઆત થાય છે. નદીમાં સ્નાન કરવું, જપ તપ દાન કરવા, જે સંક્રાંતિનો સમય છે ને એ શ્રેષ્ઠ ગણ્યો છે. સત્યદેવની કથા કરવી. તમે સત્યદેવની કથામાં પણ તમે અધ્યાયમાં સાંભળશો ને તો સાધુ વેપારી ઘરે આવ્યા પછી જ્યારે સૂર્ય સંક્રાંતિને દિવસે એમને સત્યદેવનું પૂજન કર્યું અને દર સંક્રાંતિએ પૂજન કરતા હતા. એટલે સત્યદેવની પૂજાનું મહાત્મ્ય આ સમયમાં આમ તો બારે મહિના સુધી કરી શકાય, પણ આ સમયમાં જે સંક્રાંતિનો સમય છે એમાં કરેલું દાન, તલનું દાન બહુ શ્રેષ્ઠ છે. પહેલાં અમે નાના હતા ને ત્યારે તલની લાડુડી બનાવી અને એમાં અંદર પૈસો મૂકતા હતા અને એ પ્રમાણે પૈસા સાથે એ તલનું દાન આપતા હતા અને કહેતા હતા કે ભાઈ સાચવીને જોઈને જ ખાજો, એમાં કંઈક મૂકેલું છે. અને અમુક વાર ખાતે જે અંદરથી પૈસો નીકળે ને તો બધાએ બાળકો બધાએ રાજી થતા હતા કે મારે આ 3 પૈસા નીકળ્યા, 2 પૈસા નીકળ્યા, 5 પૈસા નીકળ્યા. એ વખતે એ ચલણ હતું. કોઈ બી તમે દાન આપો ને તો એમાં સાથે દક્ષિણા આપવી જોઈએ. દાન દક્ષિણા વગર એ પરિપૂર્ણ થતું નથી. તો દક્ષિણા સાથેનું દાન જે છે એ પૂરું દાન થાય છે. બીજું આપણે કહ્યું કે કહ્યું હતું કે ભાઈ કમૂરતા ઉતરી જાય છે, તો ઉત્તરાયણને પ્રારંભ થાય ને પહેલાં જે ધનુર્માસ, આગળ જે આપણે વિડીયો કર્યો ને ધનુર્માસ, ધન રાશિમાં જ્યારે સૂર્ય હતા ને ત્યારે ધનુર્માસ હતો, એટલે ધનમાંથી જ્યારે સૂર્યએ રાશિ પરિવર્તન કર્યું એટલે મકરમાં આવ્યા, એટલે મકરસંક્રાંતિ થઈ. એટલે જે ધનુર્માસનો જે હતો પીરિયડ એની સમાપ્તિ થઈ એટલે કમૂરતા ઉતરી ગયા. એટલે આ દિવસથી શુભ મુહૂર્તો શરૂ થયા. શુભ મુહૂર્ત આપણે બધાએ સારા કાર્ય આ દિવસથી આપણે કરી શકીએ. તો દર્શક મિત્રો, આ ત્રીજો પણ આપણે પ્રશ્ન કયો હતો કે ભાઈ હિન્દુ ધર્મનો તહેવાર આ અંગ્રેજી કેલેન્ડર મુજબ કેમ ઉજવીએ છીએ 14મી જાન્યુઆરી, તો એનું પણ માહિતી આપણે જોઈ લઈએ. હવે જોઈએ કે આપણે ઉત્તરાયણનો તહેવાર 14મી જાન્યુઆરીએ જ કેમ આપણે મનાવીએ છીએ, એનું કારણ શું છે? તો સૂર્ય જે છે ને એક રાશિમાં એક મહિના સુધી રહેશે. તો એક વર્ષમાં જ્યારે બારેય રાશિઓ હોય છે ને એમાં સૂર્ય પરિભ્રમણ કરતા હોય છે, એટલે એક મહિનામાં એક રાશિ પરિવર્તન કરે છે, એક માસ સુધી રહે છે. જે 14મી જાન્યુઆરીએ રાશિ પરિવર્તન કરી અને સૂર્ય મકર રાશિમાં આવે છે, એટલે આપણે 14મી જાન્યુઆરીએ મકરસંક્રાંતિ તરીકે દર વર્ષે ઉજવીએ છીએ. તો આપણું હિન્દુ પંચાંગ મુજબ એક વર્ષમાં બે વખત સૂર્યની સ્થિતિમાં પરિવર્તન થાય છે. સૂર્ય ઉત્તર તરફ અને દક્ષિણ તરફ. સૂર્યનું ઉત્તર તરફ જે ઢરવું હોય ને એને ઉત્તરાયણ કહે છે, અને સૂર્ય જ્યારે દક્ષિણ તરફ ઢરે ત્યારે એને દક્ષિણાયન કહે છે. તો સૂર્યનું ઉત્તર તરફ ઢરવું એટલે ઉત્તરાયણ શિશિર ઋતુથી પ્રારંભ થાય. શિશિર ઋતુ, વસંત ઋતુ અને ગ્રીષ્મ ઋતુ, આ ત્રણ ઋતુ સુધી એ ઉત્તરાયણ ગણાય છે અને ઉત્તર તરફ સૂર્યનું ભ્રમણ હોય છે. અને સૂર્યનું મકર રાશિથી મિથુન રાશિ સુધીનું ભ્રમણ એટલે ઉત્તરાયણ. મકર રાશિથી મિથુન રાશિ, મકર, કુંભ, મીન, મેષ, વૃષભ ને મિથુન, આ રાશિનું ભ્રમણ એટલે ઉત્તરાયણ. અને કર્ક રાશિથી ધન રાશિ સુધીનું સૂર્યનું ભ્રમણ એટલે દક્ષિણાયન. કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક અને ધન, આ રાશિઓનું સૂર્યનું ભ્રમણ એટલે દક્ષિણાયન, જેમાં વર્ષા ઋતુથી પ્રારંભ થઈ શરદ ઋતુ અને હેમંત ઋતુ એ દક્ષિણાયન તરીકે ગણાય છે. તો મકરસંક્રાંતિ એટલે સૂર્યનો મકર રાશિનો પ્રવેશ આપણે વાત કરી. તો આ દિવસે શુભ મુહૂર્તો શરૂ થાય, લગ્ન, યજ્ઞોપવીત, નવા મકાનમાં રહેવા જવું, નથી કહેતા કે નૂતન ગૃહ પ્રવેશ કરાવવો, આ બધા માંગલિક કાર્યો આ દિવસથી હવે શરૂ થતા હોય છે. તેમજ આ સમયમાં નદીઓનું સ્નાન, માઘ સ્નાનનો પ્રારંભ જે આગળ વાત કરીએ એમ, આ સિવાય જપ કરવો, તપ કરવું, દાન કરવું, આ બધું પુણ્યનું કાર્ય. તેમજ બહુ વિશેષ કર્યું છે કે શ્રાદ્ધ કર્મ આ સમયે શ્રેષ્ઠ કહ્યું છે અને આ શ્રાદ્ધ કર્મનો મહિમા પણ મોટો છે. આ દિવસે આકાશ બિલકુલ વાદળ વગરનું હોય છે.
સ્વચ્છ હોય છે, બિલકુલ વાદળ હોતા નથી. આથી આ વખતે આ દિવસે ખુલ્લા આકાશ નીચે રહેવું ને એ આરોગ્ય માટે ઉત્તમ કહ્યું છે. એટલે ધાબા ઉપર બધા એને ઉપર પતંગ એ કરવા જાય છે. ખુલ્લામાં તમે રહો છો, આકાશ નીચે ખુલ્લામાં, એટલે આરોગ્ય એનાથી સારું રહે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે કે શુક્લ પક્ષ અને ઉત્તરાયણનું મૃત્યુ એ ઉત્તમ ગતિ આપનારું કહ્યું છે. દિવસ હોય, શુક્લ પક્ષ હોય અને ઉત્તરાયણ હોય, આ મૃત્યુ ઉત્તમ ગતિ આપનારું કીધું છે. એટલે તો આપણે નથી બધાએ જાણો છો ને કે ભીષ્મ પિતામહ બાણસૈયા ઉપર રહ્યા અને પ્રતીક્ષા કઈ કરી? ઉત્તરાયણનો દિવસ આવે ને એ દિવસની પ્રતીક્ષા કરી અને ઉત્તરાયણના દિવસનું મૃત્યુ એમને શુભ માન્યું અને એ દિવસે એમને ઉત્તરાયણ સુધી પ્રતીક્ષા કરી. તો આ હતો ઉત્તરાયણનો, મકરસંક્રાંતિનો મહિમા. નમો નારાયણ.